Keshod તાલુકાના ગેલાણાના ગ્રામજનો દ્વારા કેશોદ મામલતદાર, જૂનાગઢ જિલ્લા કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને અવારનવાર ઘણા જ સમયથી ગેલાણા ગામ નજીક રહેતા કિસ્મત સ્ટોન ક્રશર અને તુલસી સ્ટોન ક્રશરમાં ટોટા ફોડી ગામમાં મકાનોમાં નુકસાન કરતા હોય અને ગામના મુખ્ય રસ્તા પર ડમ્પર અને ટ્રેક્ટરો ગીતો ફૂલ વગાડતા ઓવર સ્પીડમાં નીકળતા હોય, એ જ રોડ પર એક આંગણવાડી અને સ્કૂલ અને રેસિડેન્ટ પણ આવેલું છે. ત્યારે સરપંચ પતિ નજીકના ખેડૂતો દ્વારા પણ અરજીઓ આપવામાં આવેલી હતી, ત્યારે કોઈપણ નિરાકરણ ન આવતા બંને સ્ટોન ક્રશર ગ્રામજનો દ્વારા બંધ કરાવેલા હતા. પરંતુ તારીખ 25/1/2024ના રોજ ફરી અરજી આપવામાં આવી હતી, ત્યારે અંદાજિત 7 મહિના બાદ હાલ સુધી કોઈપણ ફોન ન ઉપાડતા ખાણ ખનીજ ખાતું વરસાદની મોસમ શરૂ થતાં જ શૂરવીરતા બતાવવા રણ મેદાનમાં આવી ગયું હતું અને અગાઉ પણ આ સ્ટોન ક્રશર પાસેથી દંડ વસૂલાયાના સમાચાર મળ્યા છે. ત્યારે હવે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ રણ મેદાનમાં તો આવી ગયા છે, પરંતુ લડત કેવી આપશે, શું એક્શન લેવાશે તો આવનારો સમય જ બતાવશે.
આજ રોજ તારીખ 5/7/2024ના રોજ ગ્રામ પંચાયત ગેલાણા વતી સરપંચ શ્રી ગેલાણાની લીજો બંધ કરવા બાબતની ફરિયાદ અરજી અન્વયે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું જૂનાગઢની તપાસ ટીમ દ્વારા કેશોદ તાલુકાના મોજે ગેલાણામાં તપાસ હાથ ધરવામાં આવેલ. તપાસ દરમિયાન સદર વિસ્તારમાં બ્લેક ટ્રેપ ખનિજની કુલ 2 લીજો આવેલી છે. જે બાબતે સરપંચશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલ કે સદર લીઝોમાં હદ નિશાન અને ફેન્સિંગ નિભાવેલ ના હોય, જેથી લીજો બંધ કરાવો. જેથી તપાસ ટીમ દ્વારા લીજ ધારકોને બોલાવી અને તપાસ હાથ ધરતા સદર વિસ્તારમાં લીજોમાં હદ નિશાન ફેન્સિંગ નિભાવી અને ત્યાં સુધી લીજ બંધ કરાવવા માટે સૂચના આપવામાં આવેલ છે.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.